નમસ્કાર હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરતમાં ઘુમર નૃત્ય સુરત પરંપરાગત કરવામાં સુરતમાં રાજસ્થાની સમાજના ઘણા લોકો વર્ષોથી વસવાટ કરે છે ત્યારે વતન દૂર લોકોએ રાજ્યના સ્થાપના દિવસની ઉજવણી કરી હતી અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સ્થાન મેળવ્યું હતું એક સાથે બાર હજાર મહિલાઓએ ઘુમન નૃત્ય કરીને બે રેકોર્ડ સર્જ્યા હતા જેમાં એક છે બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ લંડન અને બીજો છે ગુજરાત બુક ઓફ રેકોર્ડ બંનેમાં સ્થાન મેળવ્યું હતું ખાસ ગોડાદરા વિસ્તારમાં ચૈત્રી નવરાત્રીના પહેલા દિવસે આ આયોજન કરવામાં આવ્યું હતું પાંચ વર્ષની દીકરીથી લઈ એસી વર્ષના વૃદ્ધોએ આ આયોજનમાં જોડાયા હતા અને ઉત્સાહભેર ભાગ લઈ અનોખું વાતાવરણ સર્જ્યું